નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝ પેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. હા ના કરતા વિવાદનો અંત, ઘીના ઠામમાં ઘી, કેન્દ્રીય કેબિનેટનો નિર્ણય, હવે વસ્તી ગણતરી જ્ઞાતિવાદના આધારે. પીએમ મોદીની જયશંકર, ડોભાલ, આર્મી ચીફ સાથે એક જ દિવસમાં બે બેઠક. પાકિસ્તાને સરહદે ગોળીબાર કરી ટેન્કો ગોઠવતા તણાવ વધ્યો, ભારત એલર્ટ. ટ્રમ્પ તંત્ર હવે ગમે તે ઘડીએ ડીલ કરી શકે, યુક્રેન અમેરિકા સાથે દુર્લભ ખનીજોની ડીલ કરવા તૈયાર. કલંકિત નેતાઓમાં મહિલાઓ પણ પાછળ નથી, એડીઆરના રિપોર્ટ. દેશમાં કુલ એકસો તેતાળીસ મહિલા સાંસદો અને ધારાસભ્યો સામે ક્રિમિનલ કેસ. ભારત ચોવીસથી છત્રીસ કલાકમાં જ આક્રમણ કરશે, તેણે પરિણામો ભોગવવા પડશે, પાકિસ્તાને કહ્યું. ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ કરવામાં વિલંબ વચ્ચે એરપોર્ટ ઓથોરિટીનો Vadodara એરપોર્ટ પર વધુ એક રનવે બનાવવાનો પ્રસ્તાવ. સોનાના ભડકે બળતા ભાવની અસર, અખાત્રીજે સોનાની ખરીદીમાં ગત વર્ષ કરતા પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલીવાર હવે ઘરે ઘરે જઈને જાતિ પૂછશે કેન્દ્ર સરકાર. વીસ જૂન પછી વાવણી, ચોમાસાના આગમન પહેલા અરબ સાગરમાં વાવાઝોડું આવશે અને જુલાઈમાં ભરપૂર વરસાદ. અમૂલ ડેરી દ્વારા વિવિધ દૂધના ભાવમાં એક લીટરે સરેરાશ ચાર ટકા લેખે રૂપિયા બેનો વધારો. ભારતીય સૈન્ય સમુદ્રમાંથી ત્રાટકશે એ ડરે પાકિસ્તાને ગ્વાદર પોર્ટમાં પચીસ જેટ ઉતાર્યા. Gujarat માં કોઈપણ સ્થળેથી સો કિમીના અંતરે એક્સપ્રેસ વે મળશે. વોકિંગ ટ્રેક, બગીચા સહિતની સુવિધાઓ બનશે. દબાણો દૂર થયા બાદ ચંડોળાનો કાંકરિયા લેકની જેમ વિકાસ થશે. વિદ્યાર્થીઓની ડિગ્રીમાં ચાન્સેલરના સ્થાને વીસીની સહી થતી, ડોક્ટર પંડ્યાએ રાજવી પરિવારને હક પરત અપાવ્યો. રાજકોટના જીએસટી અધિકારીની મહિલા સાથે રંગરેલિયા, તબીબ પતિએ પોલીસ સાથે કટંગી હાલતમાં પકડી લીધા. સાયબર ઠગોએ લીગલ ટીમ બનાવી તપાસ અધિકારીને આડે પાટે ચડાવ્યા. શહેરમાંથી વધુ ચાર શાલીમાર એક્સપ્રેસમાંથી સાત શંકાસ્પદ બાંગ્લાદેશી મળતા અટકાયત કરી. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સ્વતંત્ર ભારતમાં પહેલીવાર જ્ઞાતિગત વસ્તી ગણતરી. ચારધામ યાત્રા શરૂ, ગંગોત્રી અને યમુનોત્રી મંદિરોના કપાટ ખુલ્યા. મેમાં દેશના મોટાભાગના વિસ્તારોમાં આકરી ગરમીની આગાહી. ઊંચા ભાવ છતાં અખાત્રીજે સોનાની ધૂમ ખરીદી. ભારત ચોવીસથી છત્રીસ કલાકમાં સૈન્ય કાર્યવાહીની યોજના બનાવી રહ્યું છે, પાકિસ્તાને કહ્યું.
વરસાદથી Vadodara ની વિરાસતો નષ્ટ ના થઈ જાય માટે યોગ્ય જાળવણીની માંગ. કોલકાતાની હોટલમાં ભીષણ આગ લાગતા ચૌદ લોકોના મોત નીપજ્યા હતા. ભારત પાકિસ્તાન તણાવને કારણે પાકિસ્તાનના શેરબજારમાં ત્રણ હજાર પાંચસોથી વધુ પોઈન્ટનો કડાકો. આણંદ ખેલા ખેડા જિલ્લાના મહેસૂલી કર્મચારી પડતર પ્રશ્ને આક્રમક બન્યા. ચરોતરના મહેસૂલ કર્મચારીઓ માસ સીએલ પર ઉતરતા કચેરી સુમસામ થઈ. Vadodara એરપોર્ટથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ વહેલી તકે શરૂ થાય તે દિશામાં ચર્ચા કરાઈ. મહેસૂલ કર્મચારીઓ માસ સીએલ પર ઉતરતા કલેક્ટર કચેરીમાં કાગડા ઉડ્યા. મહેસૂલી કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓ સંદર્ભે માસ સીએલ પર ઉતર્યા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરીને મોદી સરકારની મંજૂરી. આણંદ Gujarat સ્થાપના દિને પ્રજાને અમૂલની ભેટ. દૂધના ભાવમાં લીટરે રૂપિયા બે નો વધારો ઝીંકાયો, ગૃહિણીઓના બજેટ ખોરવાશે. હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા અને જયઘોષ સાથે ચારધામ ગુંજી ઉઠ્યા. અડધી રાત્રે દોઢ વાગે પાકિસ્તાન ફફડ્યું. ચોવીસથી છત્રીસ કલાકમાં ભારત હુમલો કરશે, પાકિસ્તાની મંત્રીએ કહ્યું. આજે મહેસૂલી કર્મચારીઓના વિવિધ પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા Vadodara જિલ્લા મહેસૂલી કર્મચારીની માસ સીએલથી વહીવટ અટવાયો. બીએસએનએલ ચાર રસ્તા પર પાણીની ચેમ્બરનું ઢાંકણ અકસ્માત સર્જે તેવો ભય. Gujarat ના સ્થાપના દિનથી જ બરોડિયન્સની ચા મોંઘી, દૂધના ભાવમાં લીટરે રૂપિયા બે વધ્યા. લાખેનું સોનું શુકનવંતું ન લાગ્યું. અખાત્રીજના સપરમાં દાડે ઘરાકી પચાસ ટકા ઘટી. વાદળિયું વાતાવરણ છતાં આકરી ગરમી યથાવત, તાપમાન એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી. નાંદોદ પ્રાંત અધિકારી બાઇક પર સિસોદરા નદીના ભાઠામાં ગયા હતા. રેતી ખનન રોકવા ગયેલા પ્રાંત અધિકારી પર ભૂમાફિયાએ ટ્રક ચઢાવી માંડ બચ્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોદી સરકાર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવશે. દર વર્ષે દૂધના ભાવમાં વધારો કરવામાં આવી રહ્યો છે. અમૂલ દૂધના ભાવમાં લીટર દીઠ રૂપિયા બે નો ભાવ વધારો ઝીંકાયો. મધ્ય દક્ષિણ પાકિસ્તાનમાં પારો અડતાળીસ ડિગ્રીએ પહોંચ્યો. પાકિસ્તાનમાં ભીષણ ગરમીનો કેર, તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસ નજીક. બે હજાર ત્રેવીસની સરખામણીએ બાવીસ ટકાનો વધારો. ગૂગલે બે હજાર ચોવીસમાં પિચાઈની ફક્ત સુરક્ષા માટે અડસઠ કરોડનો ખર્ચ કર્યો. ટપોરી લલ્લુ બિહારી ઘૂસણખોર દીઠ ચાર પોઈન્ટ પચાસ લાખ પડાવતો, બે મહિને પચીસ લોકોને ઘુસાડી એક પોઈન્ટ બાર કરોડની રોકડી કરતો. આદિવાસી ક્ષેત્રો સિવાયની પાલિકા અને પંચાયતોમાં એસટી અનામતનો વ્યાપ વધશે. બે હજાર છના Gujarat સ્થાપના દિને ચાંપાનેર પાસેની દરગાહ તોડાતા તોફાનો થયા હતા.
સફેદ દૂધનો ભાવ લાલચોળ, ચાની ચુસ્કી કડવી બનશે. ડેરીએ દૂધનો ભાવ એક લીટરે રૂપિયા બે વધાર્યો. દૂધ ઉત્પાદકોને એક કિલો ફેટે રૂપિયા પચીસ વધારો કરાયો. મહેસૂલી કર્મચારીઓની માસ સીએલ, લોકોના રેશન કાર્ડ એને સહિતના કામો અટવાયા. શાલીમાર એક્સપ્રેસમાં બેસવા જતા સમયે જ પોલીસે સાત શંકાસ્પદ બાંગ્લાદેશી ઝડપી પાડ્યા. હવે નજર કરી Gujarat ન્યૂઝ ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન સામે કાર્યવાહીની રાહ જોઈ રહ્યા છીએ. ભાજપથી લઈને કોંગ્રેસ, સપા તેઓ પહેલગામ માટે કેવા પ્રકારનો બદલો લેવા માંગે છે જેવો મોટો સવાલ. સીસીપીએની બેઠકમાં કેન્દ્રનો મોટો નિર્ણય, મોદી સરકાર જાતિગત વસ્તી ગણતરી કરાવશે. નવા પશ્ચિમી વિક્ષેપથી લોકોને ગરમીથી રાહત મળશે. દિલ્હી સહિત આઠ રાજ્યોમાં ધૂળના તોફાન સાથે વરસાદની ચેતવણી. પાકિસ્તાનના માહિતી મંત્રી અતાઉલ્લા તરારે મોડી રાત્રે લગભગ એક વાગ્યે ત્રીસ મિનિટના અરસામાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ચોવીસથી છત્રીસ કલાકમાં ભારત હુમલો કરશે, પાકિસ્તાની મંત્રી અતાઉલ્લા તરારનો દાવો. અમદાવાદ શહેરમાં મિની બાંગ્લાદેશ પર સતત બીજા દિવસે મેગા ડિમોલેશન જારી. પોલીસની ગુપ્ત તપાસ શરૂ. ઈસનપુર પોલીસના લલ્લા પર ચાર હાથ, કોઈ ફરિયાદ કરવા જાય તો તેને લોકઅપમાં પૂરી દેતા. ચંડોળાની સફાઈથી બાંગ્લાદેશના પેટમાં તેલ રેડાયું, એજન્સીઓ એલર્ટ. ડીસા પાલિકાની સામાન્ય સભા ગણતરીની મિનિટોમાં પૂર્ણ થતા વિપક્ષના સભ્યો લાલઘુમ થયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.